એ આપની વાત વ્યાજબી છે આપણે અગાઉ લગભગ બસો જેટલા નંદીને પકડી અને આપણી જે સાઈડ છે તેના ઉપર મૂકેલા હતા ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા મોકલવામાં આવશે આખલા પકડવાની કામગીરી પ્રથમ હતી અને આપણું જે અત્યારે નંદીગઢ છે એ ફૂલ ફ્લેટમાં કામ કરી રહ્યું છે અંદાજે એકસો વીસ જેટલા આખલાઓ છે આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે ફક્ત ગાયોને અને આખલાઓને પકડી અને રાખવા માટે જમીનની માગણી કરેલી છે આ જમીન મળ્યાથી આપણું જે નંદીગઢ છે

તે વાહન વાહનને અડફેટે લે છે એને કારણે લોકોને એક્સિડન્ટ થાય છે ને એને હાથ પગ ભાંગે છે અત્યારે જોઈએ તો જેતપુરમાં અત્યારે જોઈએ તો ખાસ તો ચોમાસાની સિઝન છે જેને કારણે રોડ ઢોર ઉપર આવતા છે અત્યારે હાલ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા ઢોર વિશે હાઈકોર્ટે પણ સરકારને આ બાબતે ઢોર વિશે જે લોકો મૃત્યુ પામે છે અડફેટે લે છે એને કારણે કોઈ વ્યવસ્થા કરવાના આદેશ પણ આપેલ છે પણ આ

એની વ્યવસ્થા કરી અને એ ઢોરની યોગ્ય જગ્યાએ રાખી એને વ્યવસ્થા કરી નિરાણ પૂરણ કરી રોડ માથે ન આવે અને લોકોને હડફેટે લઈએ નહીં અને એક્સિડન્ટ થતા અટકે એવી અમારી માંગ છે